અમરાત બાપાની જય હું મારું નામ જયંતિભાઈ બસુભાઈ કાકરેસા છે માં મારે આ કેટલા વર્ષો તા દુખી છું માં હું હમણાં ઘણી બે ત્રણ જગ્યાએ જોયો પણ મને કોઈ એમ કે છે પિતૃ છે કોઈ એમ કે આમ છે તેમ છે પછી મારા અમારી આ દીકરીને આ નવમાં નોરતે માતાજી આવ પ્રગટ થયા પછી મને કહેતું ના હવન કર્યો હવન કર્યા પછી માં હજી એમના મારી દીકરીના અવતાર આવે છે મને કાંઈ એમાં કાંઈ ખબર પડતી નથી માં તમે કાંઈ મને રસ્તો બતાવો માં દીકરીના આ દીકરીને ધૂણે છે માં અને બે દીકરીને એક દીકરીને તો બે વાર મેં ઘર કર્યું હતું એનું ઘરનું નું આયેલું નવસંડી હવન કર્યો તો માં પણ કાંઈ આ દીકરીનું કાંઈ મને કાંઈ ખબર પડતી નથી આલે

તમે એરણ કરો છો કે આવો માં આવો કાલે લાખો ગુનો ગુના માફ કરી મને રસ્તો બતાય મારી કુટુંબમાં

મારી મહાકાળીમાં પ્રગટ થયા છે પણ મહાકાળીથી મહા પ્રગટ થાય છે પણ કાંઈ કાપ નથી થતું મારી અને આપણે અમે અરિજતી કરીએ છીએ તો એ મારી એમ કહે છે કે તમે ભક્તિ કરો અમે ભક્તિ એટલા નોરતા વાકના ભક્તિ કરી છે માળીએ કીધું એવું બધું અમે કરી દીધું હવન નવચંડી હવન કરી દીધો બધા કુટુંબને બેહા જમાડા અને બધું કરી દીધું હવે માળી કીધું એ બધું કરી દીધું અને દશ્યામાંના આ બેનને ઓતર આવતો હતો ત્યાં દશ્યામના વ્રત ચાલતા હતા ત્યારે આ બેનને ઓતર આવ્યો દશ્યામાએ કીધું તમારું સારું કરીશ અને ત્યારબાદ માતાજી આવ્યા અને કીધું કે તમે છે ને નવચંડી હવન કરો અને અમે તો માતાજી કીધું એમ કર્યા કર્યા અને અત્યાર સુધી કરતા જ આવી છે મારી અને મારી અત્યારે મારી બે બહેનો છે એ અહીંયા અમારા ઘરે બેઠી છે બે ભાણીયા છે મોટી બેનના લગ્ન થયા હતા પહેલી વાર લગ્ન થયા હતા ત્યારે છૂટું થઈ ગયું બીજી વાર લગ્ન કર્યા ત્યારે છૂટું થઈ ગયું અને અને આ છોકરો અમારી ઘેરે છે બે ભાણી ભાણિયા છે અમારે નાની બહેનનું સાટામાં કર્યું હતું સામસામી તે તેનો અત્યારે કેસ આલે છે બેને લોચામાં હાલે છે અને મારું માણ માણસ આલે છે હું રગડ ગાડી આંખું છું

ભલે આઠ વર્ષ પાછળ જાઓ હા આઠ વર્ષ પાછળ જાઓ હા શું કર્યું છે એવું ગોતી લાવો

એક ને અમારે ને સામે રહેતા હતા મારવાડી અને કાળ ભેરો દાદા આતા હતા આવતા હતા ને આ દીકરીઓ ને અમારા ઘર ના બધા ને ભક્તિ ભાવ જતા એમને એમ કીધું હાલો તમે અમારી ભેગા આવો ને અમે સોનાણા કેટલા જઈ ગયા પછી કે તમે આનો આ બધા બેહારો ને આને પૂંજો તો તમારા ઘરમાં માં હારુતા માં એવું અમને કીધું અમે બિહાર્યા એનું પૂજન કરીએ માં હા અતર પૂજો છો કાળભેરો દાદા બાકડા ચડાવવાના એમ એ ભૂવા કીધું બીજું કાઈ નથી કીધું એટલે હતા એ હતા હા એ મારવાડ માં છે

ભૈરવ દાદા ને કેટલાજી મહારાજ મહારાજ બેહાડ્યા છે ભૈરવ દાદા ને મહારાજ બેહાડ્યા છે તો શું તમારા ખરા નથી પણ એમ કે મારો તમે દુનિયા ફરીને આવો દુનિયા ફરીને આવ્યા હોય તો મારો એક જ જવાબ છે કે આઠ વર્ષ પાછળ જાઓ ને જે કર્યું ને એમાં તું ખાયું છો મેલડી છું આમાં હું તને એમ કહું કે હું ખોડિયાર બોલું છું રાજપરાની અસલ મન કાળકા મન કાળકા ને એમ નહીં હું તમને બધાને કહું છું હું તમને લોકોને કહું છું તમે જે મોટા છો ને આની વાત નહીં પણ તમને લોકોને કહું છું કે તમને લોકોને તો એટલી ખબર હોવી જોઈએ કે નહીં કે આપણા દેવ નથી મંદિરે તો દરેક મંદિરે જવાય દરેક મંદિરે તમે જાઓ એની એની સુ ના નથી

બેઠિયા દોરી ને રંગ હું ક્યાં પૂરવા અમને કઈ ખબર ન પડે અમે કીધું અમે અમને ખબર મારી કરી દીધું ભાઈ આવા બધા માણસો આવે બધું ચિત્રી કે દયા કરો અને કેવું ધોણી એવી તો હોય નહીં ધોણી મા હવે તમે કાંઈ દયા કરો ભેજો તો અમારો કાંઈ રસ્તો કરો માં બોલો પછી કોઈ કાળકાન પૂજે હા તો હા તો મારી નાખો કે બકરા ખાવા વાળી લોકો દૂર ભાગ પછી ચિત્ર દૂરવાળા પાછા લુગડા નહીં ચાલ્યા બોલો મા તમે કાંઈ રસ્તો કરો ભેજો તો હું કરો મા હું મારો તને એક જ જવાબ છે કે એક બૈરુ હોય ને બીજું બૈરુ આવે એટલે શું થાય એમ તું મને કે આ માં શું થાય આ બ ઝગડા થાય માં અને દુખી થવાય ને દુખી થવાય ને માં ઝગડા થાય બે તો હું કરું એક કામ કરો હા માં આપડા ભુવાજીનો સંપર્ક કરજો અને એમ કેજો કે દાદાઈ ને ઈ જોઈતા ને બાપાએ નહીં જોઈતા હા આ પેરવ અને મહારાજ ને તમે લઈ જાઓ હા અમે આમાંથી છૂટા થવા માંગીએ છીએ હા અમને મારી મા ના પાડે છે એટલું થાય ને આઠ વર્ષ પેલા કે સાત વર્ષ પેલા કરીને બેઠા બેઠા એટલે એ ભુવા માં એમ કેતા કાકા તમારા હું સમજો નઈ નીકળ્યા બરોબર બરોબર એમ મને એમ બરોબર ભૂકાન એવું કેતા મને પછી મેં મેં મારી પાસે હાથ હજાર રૂપિયા માગ્યા હતા મેં આપ્યા તા

તમારા આવા મન મોડું થયું તમે મારા મોડા પહોંચ્યા છો જો તમે કદાચ એક વર્ષ વહેલા જાગ્યા હોત ને એક વર્ષ મારી પાસે વહેલા આયા હોત ને કોઈ પણ જીવનમાં બનાવ બનતા પેલા હું તમને રોકવાનો પ્રયત્ન બતાવ